આતંકવાદી નથી. અને આમાં જેટલા ચહેરા દેખાય છે ને, બરોબર, એ આખા gujarat માંથી ભેગા થયેલા ચહેરા છે. અને તમારે તો રજૂઆત ના કરવા દેવી તો અમે વયા જઈએ, નો ડાઉટ. તમે તમારે, કારણ કે આમ તો અમે જોઈએ છીએ આ છેલ્લા ચોવીસ ચોવીસ પચીસ પચીસ દી થયા હોય અને ભાઈ ફરિયાદ ના લેવાતી હોય તો અમને આમાં જરાય રંજ નહીં રહી. તમે અમને તગડી મૂકશો તો કાંઈ વાંધો નહીં.
સાહેબને અમે રજૂઆત કરવાના છીએ કે ફક્ત ને ફક્ત જે અમારી એફઆઈઆર રહી, જે અમે રજૂઆત લેખિત કરેલી છે અને જે ડોક્યુમેન્ટ સાથે એમને પાટડી પોલીસ સ્ટેશનમાં આપેલું છે, તમામ ગૃહ રાજ્યમંત્રીમાં આપેલ, એ પ્રમાણે અમારી ફક્ત ને ફક્ત એફઆઈઆર નોંધવામાં આવે અને તમામે તમામ ગુનેગારોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. અને જો ધરપકડ નહીં કરવામાં આવે તો અહીંથી જ નગ્ન હાલતમાં ગાંધીનગર જવામાં આવશે અને ત્યાં પણ જઈ અને રજૂઆત કરવામાં આવશે.
જે કોઈ બાઇક ઉપર સ્ટન્ટ કરતા હોય, કોઈ એવા ચેન ચડા કરતા હોય, એ લોકોને તાત્કાલિક પોલીસ ગોતી અને ફરિયાદ કરી અને એને દંડ કરવામાં આવે છે. એવો હીન કૃત્ય કરવામાં આવ્યું છે જેને જાહેરમાં ઢોર માર મારવામાં આવ્યો છે. એના વિડીયો ફૂટેજ હોવા છતાં આ પોલીસ છે એને ધન્યવાદ અમે આપીએ છીએ સુરેન્દ્રનગર પોલીસને કે એના ઈશારે એ એફઆઈઆર નથી લેતી. તો આગામી સમયમાં સુરેન્દ્રનગરથી ગાંધીનગર સુધી કૂચ કરવી પડશે તો અમે.